નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો કચ્છના અંજારમાં બજાર પાસે આવેલા મજૂરોના 8થી 10 ઝૂંપડાને રફીક નામના શખ્સે આગ ચાપીને તેમાં રહેતા મજૂરોને જીવતા સળગાવી દેવાનો પ્રયાસ કર્યો છે. જો કે મજૂરો બહાર આવી ગયા હતા, જ્યારે 7 જેટલા બિલાડીઓના બચ્ચા બળી ગયા હતા અને ઝૂંપડા પણ ખાખ થઈ ગયા હતા. ત્યારે આ ઘટના બાદ પોલીસ પણ દોડતી થઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અંજારમાં એક માથાભારે શખ્સની દાદાગીરીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મોહમ્મદ રફીક હાજી કાસમ કુંભારની દાદાગીરીને વશ થવા મજૂરોએ ઇનકાર કરતા આરોપીએ મજૂરોના ઝૂંપડામાં આગ છાપી દેવાનો કિસ્સો સામે આવ્યો છે. ભોગ બનનાર લોકોની ફરિયાદને આધારે અંજાર પોલીસે આરોપીની ધરપકડ કરી જેલને હવાલે કર્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઝૂંપડામાં લાગેલી આગના કારણે તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે તેની જ્વાળાથી ઝૂંપડા ઉપર રહેલી વીજ લાઇનને સ્પર્શતા વીજ લાઇનમાં ધડાકા થયા હતા અને અંજાર ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.